શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી, પાપમોચની એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાયો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. પ્રભુ બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે કે અગિયારમી તિથિ. જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સાથે જ જાણે અજાણે થયેલા પાપ દોષોમાંથી પણ મુક્તિ મળે છે, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેની ઉપર એકાદશી મૈયા અર્થાત મહામાયા જોગમાયાની પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે એકાદશી તિથિ ભગવાન શ્રીનારાયણના અંગોમાંથી જ દેવીના રૂપમાં પ્રગટ થયેલી હોય છે, જે ભગવાનને અત્યંત પ્રિય છે. એકાદશી મૈયાએ પ્રભુની રક્ષા કરી હતી, એટલા માટે પ્રભુએ તેમને વરદાન આપ્યું છે કે જે કોઈ એકાદશીના દિવસે વ્રત, જપ, ઉપવાસ કરશે, મારું પૂજન કરશે, તેન પર મારી સદૈવ કૃપા દૃષ્ટિ રહેશે. એટલા માટે ભક્તો એકાદશીના વ્રતના દિવસે ઉપવાસ કરે છે, પ્રભુનું જપ કરે છે અને શાસ્ત્રોમાં પણ એકાદશીનું ઘણું મહત્વ બતાવવામાં આવ્યું છે. વ્રતોના રાજા સમાન કોઈ વ્રત હોય તો તે એકાદશી જ છે. એકાદશી વ્રતનું મહાત્મ્ય અને મુહૂર્ત. એકાદશીનું વ્રત આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક અને જીવનના કલ્યાણને ધ્યાનમાં રાખીને નક્કી કર્યું છે. મનુષ્ય સારા માર્ગે ચાલે, સારા કર્મ કરે અને આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત કરે એ માટે જપ, તપ અને ઉપવાસનું મહત્વ દર્શાવાયું છે. આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે, ભૌતિક સુખ સમૃદ્ધિ, ભુક્તિ પ્રાપ્ત થાય છે અને અંતે વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. આ શુભ અને મંગલકારી વ્રત ભગવાન શ્રીહરિ માટે પ્રિય છે અને પાપોને હરનાર છે. આજનું વ્રત ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચની એકાદશી છે. સૌપ્રથમ આ એકાદશીનો મુહૂર્ત જાણી લઈએ. એકાદશી તિથિ અને વ્રત મુહૂર્ત. એકાદશી તિથિ શરૂ પચીસ માર્ચ બે હજાર પચીસ, વહેલી સવારે પાંચ વાગ્યા વાગ્યે. એકાદશી તિથિ પૂર્ણ છવ્વીસ માર્ચ બે હજાર પચીસ, વહેલી સવારે પોણા ચાર વાગ્યે. વ્રત રાખવાનો દિવસ પચીસ માર્ચ બે હજાર પચીસ, મંગળવાર, ઉદયાતિથિ મુજબ. પરણા વ્રત ખોલવાનો સમય છવ્વીસ માર્ચ બે હજાર પચીસ, બુધવાર, સવારે નવ વાગ્યાથી સવારે સાડા દસ વાગ્યા સુધી. જો આ સમયે પરણા ન થાય તો બપોરે એક વાગ્યોથી સવારે પોણા ત્રણ સુધી કરી શકાય. દ્વાદશી યુક્ત એકાદશી અને વૈષ્ણવ પરંપરા. આ વખતે દ્વાદશી તિથિ પણ જોડાઈ છે, એટલે કેટલાક વૈષ્ણવ ભક્તો છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ પણ એકાદશીનું વ્રત પાળશે. જો કોઈ ઈચ્છે તો આ બે દિવસમાંથી કોઈપણ એક દિવસ વ્રત કરી શકે છે, કારણ કે બંને દિવસ શુભ છે. આ પાપમોચની એકાદશી વ્રત પાલન કરવાથી સુખ, સમૃદ્ધિ અને પાપમોચન થાય છે. ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય અને આત્મકલ્યાણ થાય. વૈષ્ણવ એકાદશી વ્રત પાળણા અને પૂજન વિધિ. વૈષ્ણવ એકાદશી અને પાળણા પરણા મુહૂર્ત. જે ભક્તો છવ્વીસ માર્ચ બે હજાર પચીસ બુધવારના રોજ એકાદશીનું વ્રત કરશે, તેઓ પારણ સત્તાવીસ માર્ચ બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે સાડા છ વાગ્યાથી સવારે સાત વાગ્યા વાગ્યા સુધી કરી લે. આ પછી ત્રયોદશી તિથિ શરૂ થશે, જેનો અલગથી વ્રત પણ હોય છે. ત્રયોદશી વ્રત અને પાળણાની વિધિ. ત્રયોદશી વ્રત પાળનાર ભક્તો માત્ર તુલસી અને જળ લઈને પાળણા કરે. એકાદશીના દિવસે દશમીથી યુક્ત એકાદશીને સ્માર્ત એકાદશી કહેવામાં આવે છે. સૂર્યોદય તિથિ અનુસાર કોઈ પણ એક દિવસ એકાદશીનું વ્રત કરી શકાય. પાળણા, વ્રત સમાપન અને દાન પુણ્ય. વ્રતનો સંકલ્પ જે રીતે કરવામાં આવે છે એ જ રીતે તેને સમાપ્ત પણ કરવું જરૂરી છે. પાળણાના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું, કાચું સીધું દાન કરવું અને પશુ પક્ષીઓની સેવા કરવી જોઈએ. ગરીબ અને જરૂરિયાતમંદોને દાન પુણ્ય કરવાથી વિશેષ ફળ મળે છે. પાપમોચીની એકાદશી અને શુભ યોગ. આ વખતે દુર્લભ શિવવાસ અને સિદ્ધિ યોગ પણ બને છે, જે આ એકાદશીને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. લક્ષ્મીનારાયણ ભગવાનનું પૂજન કરવાથી ભક્તોને મનચાહું વરદાન મળે છે અને દુઃખોનો નાશ થાય છે. એકાદશી વ્રતની તૈયારી અને પૂજન વિધિ. જે ભક્તો વ્રત કરે છે કે ન કરે, તેઓ પણ એકાદશીના દિવસે પૂજન અવશ્ય કરવું. વ્રત પાળનારા ભક્તોએ દશમી રાત્રે હળવું ભોજન લેવું. ભારે ભોજન કે ગરમ ખોરાક ટાળવો. લસણ, ડુંગળી, ચણા, મસૂર દાળ, કોબી, રીંગણા વગેરે ત્યજવું. ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને છાસ, દહીં, મઠ્ઠો અને ફળનું સેવન કરવું. શરીરમાં પાણીનું સંતુલન જળવાઈ રહે માટે વિશેષ પાણી પીવું. આ રીતે એકાદશી વ્રત કરનારા ભક્તો શુદ્ધ ચિત્તે અને નિયમપૂર્વક વ્રત પાળે તો ભગવાન શ્રીહરિની કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રત વિધિ અને પૂજન પદ્ધતિ. વ્રતની તૈયારી અને નિયમો. વ્રત પાળનાર ભક્તોએ દશમીની સાંજથી જ શુદ્ધાચાર અને નિયમોનું પાલન શરૂ કરવું જોઈએ. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરવું અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. ઘરના મંદિરની સફાઈ કરવી અને ભગવાનનું સ્મરણ અને જપ કરવું. ભગવાનનું પૂજન અને સંકલ્પ વિધિ. જમણા હાથમાં ચમચીથી જળ લઈને પૂર્વ તરફ જોઈને સંકલ્પ કરવો. હે ભગવાન શ્રી નારાયણ, હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, હું એકાદશી વ્રત પાળું છું અને દ્વાદશી બારસના દિવસે પારણ કરીશ. હે પ્રભુ, મને આશીર્વાદ આપો અને મારી રક્ષા કરો.
આ સંકલ્પ કર્યા પછી જળ ધરતી પર છોડી દેવું, જેથી વ્રત આરંભ થાય છે. પ્રભુની મૂર્તિ અથવા ચિત્રની પૂજા. ઘરમાં મૂર્તિ હોય તો સ્નાન કરાવવું. જો ચિત્ર, ફોટો હોય તો મલમલના સાફ વસ્ત્રથી સફાઈ કરવી. મૂર્તિ પૂજન શ્રેષ્ઠ મનાય છે, કારણ કે જો શ્રદ્ધા હોય તો પૂજા વધુ ભક્તિભાવથી થાય છે. ભગવાનને સ્નાન કરાવવાની પદ્ધતિ. સૌ પ્રથમ શુદ્ધ જળથી સ્નાન કરાવવું અને યમુનાજી અથવા ગંગાજળનો ભાવપૂર્વક સંકલ્પ કરવો. પંચામૃત સ્નાન, ઘી, દૂધ, મધ, દહીં, સાકર કરાવવું અને તુલસીદળ સાથે ભોગ ધરાવવો. ફરી એકવાર શુદ્ધ જળથી સ્નાન કરાવવું અને પ્રભુને સાફ વસ્ત્ર પહેરાવવા. પીળા વસ્ત્ર, પીતાંબર, મોરમુકુટ, હાર, કુંડલ અને ઝાંઝર ધારણ કરાવવા. તુલસી સમર્પણ અને ભોગ. ભગવાનના ચરણોમાં બે તુલસીદળ અર્પણ કરવા. મીઠાઈ, માખણ મિશ્રી કે સિઝનના ફળોનો ભોગ ચડાવવો. પ્રત્યેક ભોગમાં એક તુલસીદળ મૂકવો. ધૂપ, દીપ અને આરતી. ભગવાનની ધૂપ, દીપ અને આરતી કરવી. વ્રતકથા સાંભળવી અથવા સંભળાવવી. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી વિશેષ ફળ મળે છે. આધ્યાત્મિક પઠન અને ભજન. ગીતાજીનો પાઠ કરવો અથવા સાંભળવો. વિષ્ણુ ભજન કે આરતી દ્વારા મનને શાંતિ આપવી. સમય મળે તો વધુ ધ્યાન અને જપ કરવો. આવી રીતે એકાદશી વ્રત વિધિ અને પૂજન કરવામાં આવે છે, જેનાથી ભગવાન શ્રીહરિ પ્રસન્ન થાય છે અને ભક્તોને આકાશી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વ્યસ્ત વ્યક્તિઓ માટે એકાદશી વ્રત અને દાનનું મહાત્મ્ય. મનથી પ્રભુની સેવા. જો તમે ખૂબ વ્યસ્ત હો અને સંપૂર્ણ વિધિ પ્રમાણે વ્રત અને પૂજા ન કરી શકતા હો, તો મનથી પ્રભુની માનસી સેવા કરવી. ભગવાનના નામનો જપ કરવો, શ્રદ્ધા રાખવી. પ્રભુ ક્યારેય રિસાતા નથી. સમય મળે તો પૂજાપાઠ કરવું, નહીંતર હરિ ઈચ્છા માનીને મનથી પ્રભુને ભજવું. તુલસી માતાની પૂજા અને વૃક્ષ આરાધના. એકાદશીના દિવસે તુલસી માતાને દીપદાન કરવું અને ચંદનથી તિલક કરવું. તુલસીજીની પ્રદક્ષિણા કરવી અને પૂજા કરવી. પીપળાના વૃક્ષને નમન કરવું, કારણ કે તે સર્વદેવોનું નિવાસ અને પિતૃઓનું સ્વરૂપ છે. શક્ય હોય તો નવા વૃક્ષ વાવવું અથવા તેના રક્ષણ માટે પ્રયત્ન કરવો. પીપળાની સાત પ્રદક્ષિણા કરી પિતૃનારાયણનું સ્મરણ કરવું. દાનનું મહાત્મ્ય. એકાદશીનું વ્રત પાળવું કે દાનમાં આપવું બંને પવિત્ર કાર્ય છે. વ્રતનું દાન. જો કોઈ વ્યક્તિ સ્વયં વ્રત ન કરી શકે તો તેને વ્રત દાન આપી શકાય, જે ઉત્તમ માનવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષની જેમ પાપમોચન માટે દાન કરવું શ્રેષ્ઠ છે. પંચબલી. પાંચ પ્રકારના દાન કરવાથી પાપ નષ્ટ થાય છે. એક, ગાયને ઘાસચારો, સંતોષ અને પ્રસન્નતા મળે. બે, કૂતરાને ભોજન, દુર્ઘટનામાંથી રક્ષા મળે. ત્રણ, કાગડાને ખોરાક, પિતૃઓ પ્રસન્ન થાય. ચાર, માછલીને ભોજન, તમામ પ્રકારની વિપત્તિમાંથી રક્ષણ મળે. પાંચ, પક્ષીઓને દાણા જલ, ગરીબી દૂર થાય. જળ સેવા અને આરોગ્ય લાભ. ધાર્મિક સ્થળો અથવા જરૂરિયાતમંદ લોકો માટે પાણીની વ્યવસ્થા કરવી, જેનાથી પરેશાનીઓ દૂર થાય.
વ્રત અને દાનથી મનોશુદ્ધિ, બુદ્ધિની તેજસ્વીતા અને આરોગ્ય લાભ મળે. કમાણીમાંથી એક નક્કી હિસ્સો દાન કરવાથી ધનમાં બરકત રહે છે. આવી રીતે એકાદશી વ્રત અને દાન કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશી વ્રત, મનોકામના અને સૂર્ય ઉપાસનાનું મહત્વ. એકાદશી વ્રત અને મનોકામના. એકાદશી વ્રત કરતા આપણે પ્રભુને મનોકામના કહી શકીએ છીએ, પરંતુ એ મનોકામના એવી હોવી જોઈએ કે જેનાથી આપણું ભલું થાય અને બીજા કોઈને નુકસાન ન થાય, કારણ કે આ ઈશ્વર કૃપા મેળવવાનો માર્ગ છે અને જો કોઈને દુઃખ પહોંચે તો તે પાપના ભાગી બનીએ. આપણા કર્મોનું ફળ મૃત્યુ પછી પણ સાથે રહે છે, એટલે સારા કામ કરવા જોઈએ. મૃત્યુ સમયે પ્રાણ શારીરિક દ્વારમાંથી નીકળવાની માન્યતાઓ. શાસ્ત્રો મુજબ મૃત્યુ સમયે પ્રાણ શરીરના નવ દ્વારમાંથી, અંગોથી નીકળે છે. પ્રાણ કયા દ્વારમાંથી નીકળે છે તે મુજબ આત્માની ગતિ નક્કી થાય છે. મૃત્યુ સમયે જોવા મળતા સંકેતો. એક, આંખમાંથી પ્રાણ નીકળે તો આંખો બહાર આવી જાય. બે, મોઢામાંથી પ્રાણ નીકળે તો મોઢું ખુલ્લું રહી જાય. ત્રણ, નાકમાંથી પ્રાણ નીકળે તો નાકમાંથી લોહી કે પાણી આવે. ચાર, કાનમાંથી પ્રાણ નીકળે તો કાનમાંથી લોહી કે પરું નીકળે. પાંચ, ઉત્સર્જન અંગો મૂત્ર કે ગુદા દ્વારા નીકળે તો મૂત્ર અથવા હાજત થઈ જાય. છ, સાધુ સંતો માટે તેમના પ્રાણ બ્રહ્મરંધ્ર, મસ્તકના શિખરમાંથી નીકળે છે, જે શ્રેષ્ઠ ગતિ માનવામાં આવે છે. આ માન્યતાઓ શાસ્ત્રો અનુસાર છે, જે ગરુડ પુરાણમાં વર્ણવાયેલી છે. સૂર્ય ઉપાસનાનું મહત્વ. વ્રત કરીએ કે ન કરીએ, પણ સૂર્યનારાયણની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. સૂર્ય ભગવાન પ્રકાશના સ્ત્રોત છે અને જ્યાં પ્રકાશ છે ત્યાં સકારાત્મકતા છે. જગતમાં જો સૂર્ય ન હોય તો અંધકાર અને નકારાત્મકતા વ્યાપ્ત થઈ જાય. સવારના નિયમો. એક, સ્નાન કર્યા પછી સૌપ્રથમ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવો. બે, તાંબાના લોટામાં જળ ભરી કે બે હાથની અંજલિ લઈને સૂર્યને અર્પણ કરવો. ત્રણ, ગાયત્રી મંત્રનો જપ કરવો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ગાયત્રી મંત્રનો અર્થ: હે પ્રભુ, તમે દુઃખનાશક, સુખદાતા, શ્રેષ્ઠ અને તેજસ્વી છો. હું હૃદયથી તમને ધારણ કરું છું. મારી બુદ્ધિને સન્માર્ગે વાળો. સંક્ષેપમાં, એકાદશી વ્રત અને મનોકામના હંમેશા સદ્ભાવનાપૂર્વક રાખવી. મૃત્યુ સમયે પ્રાણ કયા અંગમાંથી નીકળે છે તે માન્યતાઓ શાસ્ત્રો અનુસાર છે. સૂર્યનારાયણની ઉપાસના દ્વારા સકારાત્મકતા અને ધર્મપ્રેમ વધે છે. ગાયત્રી મંત્રનો જપ જીવનમાં શાંતિ અને ઉન્નતિ લાવે છે. આ રીતે જીવનમાં સદાચાર અપનાવી શકીએ અને શાંતિ સમૃદ્ધિ મેળવી શકીએ. વૈભવ, વ્રત અને ભક્તિનું મહત્વ.
વૈભવ અને સૂર્યચંદ્ર પૂજા. ભગવાન શ્રીકૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે કે સૂર્ય અને ચંદ્ર સ્વયં પ્રકાશના પુંજ છે. આપણે સૂર્ય અને ચંદ્રની પૂજા કરીએ છીએ કારણ કે તે સાક્ષાત પ્રભુના સ્વરૂપ છે. સૂર્યપૂજાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને શુભ ફળ મળે છે. એકાદશીના દિવસે કરેલા વ્રત અને દાનથી પણ જીવનમાં વૈભવ અને સમૃદ્ધિ આવે છે. એકાદશી વ્રત અને દાનનું મહાત્મ્ય. એકાદશી વ્રત માટે જો કોઈ વ્યક્તિ સ્વયં વ્રત ન કરી શકે તો બીજા માટે સંકલ્પ કરી શકીએ. ઉદાહરણ તરીકે, ઘરમાં બીમાર વ્યક્તિ, વૃદ્ધો અથવા અન્ય કોઈ જે વ્રત ન રાખી શકે તેમના માટે પણ વ્રતનું પુણ્ય અપાવી શકાય. વ્રત ન કરી શકીએ તો પ્રભુના નામનો જપ કરવો, કોઈને દુઃખ ન પહોંચાડવું, નિંદા કુતર્ક ન કરવો અને હંમેશા સત્યવચન બોલવું. શુભ કર્મો દ્વારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકાય. મૃત્યુ અને પ્રાણ નીકળવાની માન્યતાઓ. શાસ્ત્રોમાં લખ્યું છે કે મૃત્યુ સમયે વ્યક્તિના પ્રાણ શરીરના વિવિધ દ્વારોથી નીકળે છે. જે દ્વારથી પ્રાણ નીકળે છે તે મુજબ આત્માની આગળની ગતિ નક્કી થાય છે. સંત સાધુઓના પ્રાણ બ્રહ્મરંધ્ર, મસ્તકના શિખરમાંથી નીકળે છે, જે શ્રેષ્ઠ ગતિ છે. ભગવાન શ્રીકૃષ્ણના ગીતાજી ઉપદેશો જીવન માટે માર્ગદર્શન આપે છે. શ્રીરામના જીવનચરિત્રથી મર્યાદાપૂર્વક જીવન જીવવાનું શીખી શકાય. શિવપુરાણમાં મહાદેવ અને પાર્વતીના ભક્તો પર થયેલી કૃપા વર્ણવાય છે. શ્રીમદ ભાગવત પુરાણમાં ગજેન્દ્ર મોક્ષની કથા આપણને બતાવે છે કે ભક્તિ અને સાચી પ્રાર્થનાથી ઈશ્વર ભક્તોની રક્ષા કરે છે. એકાદશીનું મહાત્મ્ય અને વ્રતના લાભ. એકાદશીના દિવસે શ્રીમદ ભાગવત, ગીતાજી અથવા વિષ્ણુ સહસ્ત્રનામનું પાઠ કરવો ઉત્તમ છે. વ્રત રાખવાથી મન અને બુદ્ધિ પવિત્ર બને છે અને તે આપણું જીવન શિસ્તબદ્ધ બનાવે છે. વ્રત કરવાથી નકારાત્મક વિચારો દૂર થાય છે અને શુભ સંસ્કાર વિકસે છે. સંક્ષેપમાં, સૂર્ય અને ચંદ્ર પૂજાથી વૈભવ અને પિતૃતૃપ્તિ મળે છે. એકાદશી વ્રત અને દાન કરવાથી પાપનો નાશ થાય છે. શાસ્ત્રોનું પઠન જીવનમાં શિસ્ત અને સદાચાર લાવે છે. ભગવાનની ભક્તિ કરવાથી જ ઈશ્વર કૃપા પ્રાપ્ત થાય છે. આ રીતે વ્રત અને ભક્તિ દ્વારા જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને ધર્મનો માર્ગ પ્રાપ્ત કરી શકાય. પાપમોચની એકાદશી મહાત્મ્ય અને વ્રત. પાપમોચની એકાદશીનું વ્રત ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે. આ વ્રત પાપોનો નાશ કરીને પવિત્રતા લાવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી તુલસીની પૂજા કરવામાં આવે છે. પાપમોચની એકાદશીની વ્રતકથા. પ્રાચીન કાળમાં ચૈત્રરથ નામનું સુંદર વન હતું. ત્યાં અપ્સરાઓ અને દેવતાઓ ફરતા હતા. ત્યાં મેઘાવી નામના મહર્ષિ શિવની ભક્તિ અને તપસ્યા કરતા હતા. એક દિવસ ઇન્દ્રના દરબારની અપ્સરા મંજુઘોષા મહર્ષિ મેઘાવીને મોહિત કરવા માટે ગાવા લાગી. કામદેવે પણ મહર્ષિ મેઘાવીને વિજય કરવા માટે પ્રયત્ન કર્યો. મેઘાવી મુનિ મંજુઘોષાના સૌંદર્ય અને સંગીતથી મોહિત થઈ ગયા અને તેમણે તપસ્યા છોડી દીધી. વર્ષો પછી જ્યારે મંજુઘોષાએ સ્વર્ગ પરત જવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે મહર્ષિ મેઘાવીને સમજાયું કે તેમણે સમયનો ખ્યાલ ગુમાવી દીધો હતો. પોતાની ભૂલ સમજતા જ તેમણે અપ્સરાને રાક્ષસી બનવાનો શાપ આપ્યો. મંજુ ઘોષાએ માફી માંગી ત્યારે મહર્ષિએ કહ્યું કે જો તે પાપમોચની એકાદશીનું વ્રત કરશે તો તેના પાપોથી મુક્ત થઈ જશે. મહર્ષિ પોતે પણ આ વ્રત દ્વારા પવિત્ર થયા અને ભગવાન શિવ અને શ્રી વિષ્ણુના ચરણોમાં સ્થિર થયા. પાપમોચની એકાદશી વ્રત વિધિ, ઉપવાસ અને નિયમો. એકાદશીના દિવસે સાંજથી જ ઉપવાસ શરૂ કરવો. એકાદશીના દિવસે અનાજ અને તામસિક ભોજન ન લેવું. પાણી, ફળ અને દૂધ વડે ઉપવાસ રાખી શકાય છે. ભગવાન વિષ્ણુની પૂજા. સવારે સ્નાન કરવું અને પવિત્ર થવું. તુલસીની પૂજા કરીને ભગવાન વિષ્ણુને ફૂલ, ફળ અને તુલસી દળ અર્પણ કરવું. વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ અથવા ભગવદ્ ગીતા પઠન કરવું. જપ અને ભજન કીર્તન. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરવો. રાત્રે હરિના ભજન કીર્તન કરવું. દાન અને સેવા કાર્ય. જરૂરિયાતમંદોને અન્ન અને દાન પુણ્ય કરવું. ગાય, બ્રાહ્મણ અને પક્ષીઓને ભોજન કરાવવું. દ્વાદશીના દિવસે પારણું. બીજા દિવસે દ્વાદશી સવારે પ્રભુને ભોગ લગાવી દાન કરીને ઉપવાસ તોડવો. પાપમોચની એકાદશીનું મહત્વ. આ વ્રત કરવાથી જીવના તમામ પાપ નષ્ટ થાય છે, મન અને શરીર પવિત્ર થાય છે. વૈષ્ણવ ધર્મમાં આ એકાદશી અત્યંત મહત્વપૂર્ણ છે, કેમ કે તે પાપોનો નાશ કરે છે અને મુક્તિ તરફ દોરી જાય છે. કોઈ પણ વ્યક્તિ ભલે તે વ્રત ન રાખી શકે, પરંતુ ભગવાનના નામનું સ્મરણ અને ભક્તિ કરવાથી પણ શુભ ફળ પ્રાપ્ત થાય છે. પાપમોચની એકાદશી આપણા જીવનમાં પવિત્રતા અને દિવ્યતાનો સંચાર કરે છે. જો તમે આ વ્રત રાખો તો ઈશ્વર તમને શુભ ફળ અને કલ્યાણ આપશે. હરિઓમ તત્સત. શ્રી હરિકૃષ્ણ ભગવાનની જય. પાપમોચની એકાદશી વ્રતકથા સરસ અને સરળ ભાષામાં. એક સમયે મહર્ષિ મેઘાવી શિવભક્તિ અને તપસ્યા કરતા હતા. એક દિવસ મંજુઘોષા નામની અપ્સરા તેમને મોહિત કરવા આવી. તે મધુર ગાન ગાવા લાગી અને મેઘાવી મુનિ તેના સૌંદર્ય અને સંગીતથી મોહિત થઈ ગયા. તેઓ તપસ્યા ભૂલી ગયા અને સત્તાવન વર્ષ સાત મહિના અને ત્રણ દિવસ વિતાવી દીધા. સમયનો ખ્યાલ આવતા તેઓ ક્રોધિત થયા અને મંજુઘોષાને તું પિશાચી બની જઈશ એવો શાપ આપ્યો. તે બેચારી મુનિ પાસે માફી માગવા લાગી. દયા આવી તો મુનિએ કહ્યું કે તું ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચની એકાદશીનું વ્રત કર તો તારા પાપ દૂર થશે. મંજુ ઘોષાએ એકાદશીનું વ્રત કર્યું અને પિશાચી દેહમાંથી મુક્ત થઈને ફરી સ્વર્ગમાં પાછી ગઈ. મેઘાવી મુનિએ પણ પિતાશ્રી ચ્યવન ઋષિના સલાહ મુજબ એકાદશીનું વ્રત કર્યું, જેના કારણે તેમના બધા પાપ દૂર થઈ ગયા. પાપમોચની એકાદશીનું મહત્વ. જે કોઈ આ વ્રત કરે છે તેના તમામ પાપ નષ્ટ થાય છે. ગોદાન.
હજાર ગાય દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. બહુ મોટા પાપી પણ આ વ્રત દ્વારા મુક્તિ મેળવી શકે છે. ભવિષ્ય પુરાણમાં આ એકાદશીનું મહાત્મ્ય ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. આ એકાદશીની કથા સાંભળવાથી અને વ્રત કરવાથી જીવનમાં પવિત્રતા અને શાંતિ આવે છે. શ્રી લક્ષ્મીપતિ નારાયણ ભગવાનની જય. મિત્રો, આજે આપણે ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચની એકાદશી વિશેની વ્રતકથા સાંભળી. આ એકાદશી સર્વ પાપોને નષ્ટ કરતી છે અને પવિત્રતા આપનાર છે. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિ પરમાત્મને જય. જય શ્રી કૃષ્ણ.